નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. હવે મિત્રો, દરિયાકાંઠાના વિસ્તારો થઈ જજો સાવધાન. પાંચ ઓક્ટોબર સુધી મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો, નવરાત્રિમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સારા સમાચાર પણ આપ્યા છે. નવરાત્રિ પૂર્ણ થઈ ગયા બાદ એટલે કે અગિયાર સપ્ટેમ્બરથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તેમજ પંચમહાલ, દાહોદ, લીમખેડા, ગોધરામાં પણ ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ યથાવત રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. વધુમાં જાણીએ તો વડોદરા, આણંદ, નડિયાદમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતના દાંતા અને બનાસકાંઠા જિલ્લાઓમાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તેમજ કડી, જોટાના, સમી, હારજીમાં વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. તેમજ મિત્રો, વધુમાં જાણીએ તો અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને ગુજરાતમાં મિત્રો તારીખ સોળ સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ છવાયેલો રહેશે. તેમજ મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ભાદરવી પૂનમની આસપાસ રાજ્યમાં હવામાનમાં પલટો જોવા મળી શકે છે. બાવીસથી છવ્વીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. સત્યાવીસથી પાંચ ઓક્ટોબર દરમિયાન પણ ભારે પવન ફૂંકાઈ શકે છે.